અશ્વપ્રેમી રેસ સમિતિ અબડાસા આયોજિત ઘોડા રેસમાં ગાંધીધામ પડાણાના ઘોડાએ માર્યું મેદાન. અબડાસા તાલુકાના કનકપર નજીક કોઠારા ભુજ રોડ પર રામવાડી મધ્યે આજરોજ અશ્વપ્રેમી રેસ સમિતિ અબડાસા દ્વારા આયોજિત ઘોડા દોડ યોજવામાં આવી. આ દોડમાં લખપત, રાજકોટ, મુન્દ્રા, ભચાઉ, રાપર, ગાંધીધામ, ભુજ, અબડાસા, માંડવી, ખાવડા વિસ્તારના અશ્વપ્રેમીઓએ ભાગ લીધો. બોડી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. અબડાસા તાલુકામાં જાણે મુંબઈનો રેસકોર્સ મેદાન જેવો નજારો જોવા મળ્યો. આ ઘોડાદોડનું આયોજન સમિતિના પ્રમુખ સલીમભાઈ હિંગોરા અને મહામંત્રી ઇબ્રાહીમભાઈ હિંગોરા ધનાવાડાવાળાએ કરી હતી. આવેલા મુખ્ય મહેમાનોને સન્માનપત્ર આપી સન્માનિત કર્યા હતા. રેસમાં 50,000 જેટલી માતબર રકમ ઇનામોના મુખ્ય દાતાઓ હાજી જાકુબ હિંગોરા અને મજીદભાઈ હિંગોરા ધનાવાડા અને જગતભાઈ ચૌધરી હરિયાણા, અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા અને અબડાસા તાલુકા પંચાયતના માજી સદસ્ય ગિરિરાજસિંહ જાડેજા અને રામદેવસિંહ જાડેજાનો સહયોગ રહ્યો. રેસ મુખ્ય ભૂમિકા પંચોની હોય છે. આ રેસમાં પંચ તરીકે જકરિયા હિંગોરા, માજી સરપંચ ધનાવાડા અને રિટાયર્ડ પીએસઆઈ હાજી ઇસાકભાઈ હિંગોરા અને હાજી મામદ સિદ્દીક હિંગોરા સરપંચ ગઢવાડા અને માજી સરપંચ હાજી રજાકભાઈ હિંગોરા ખીરસરા અને હાજી નૂર મામદ હિંગોરા અને અજીત હિંગોરા સહિતના આગેવાનોએ ભૂમિકા ભજવી હતી. મોટી રેવાલ દોડમાં પ્રથમ નંબરે પડાણા ગાંધીધામના ઇકબાલભાઈ હારૂન ચાવડાને 11,000, બીજા નંબરે ડુમરાના હાજી બબા ભજીરને 7,000, ત્રીજા નંબરે જાડેજા બાપજી ભેદીને 5100 રોકડ રૂપિયા ઇનામ આપવામાં આવ્યું હતું. નાની રેવાલ દોડમાં પ્રથમ નંબરે હમીદભાઈ તુર્ક વિજાણ 7,000, બીજા નંબરે દેવુભા જાડેજા વાગડ 5100, ત્રીજા નંબરે અદ્રેમાન ભુજ 3100 રોકડ રૂપિયા ઇનામ આપવામાં આવ્યું હતું. સાથે સરાળો દોડ પણ રાખવામાં આવી હતી, જેના પ્રથમ નંબરને 3100, બીજા નંબરને 2100, ત્રીજા નંબરને 1500 રોકડ રૂપિયા ઇનામ આપવામાં આવ્યું હતું. આ પછી અદાંત દોડ પણ રાખવામાં આવી અને તેમાં પ્રથમ નંબરને 2100, બીજા નંબરને 1500 અને ત્રીજા નંબરને 1100 રોકડ રૂપિયા ઇનામ આપવામાં આવ્યું હતું. આ રેસમાં અબડાસાના માજી ધારાસભ્ય ઇબ્રાહીમભાઈ મંદ્રા, જિલ્લા પંચાયત સદસ્ય પુરુષોત્તમભાઈ મારવાડા, નખત્રાણાના મુસ્લિમ આગેવાન સફી મામદભાઈ હિંગોરા અને યાકુબભાઈ મુતવા અને વરિંદભાઈ જત અને માજી સરપંચ ઇસ્માઇલભાઈ સહિતના વિવિધ આગેવાનોએ હાજરી આપી હતી. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.